સુરતના વેસુમાં બગી લઈને જતા એક ઈસમ પર છ જેટલા ઈસમોએ હુમલો કર્યો હતો. ચપ્પુના ઘા ઝીકી દેતા પોલીસે તાત્કાલિક જ આરોપીઓની ધરપકડ કરી તેમને કાયદાનું ભાન કરાવ્યું હતું. સુરતના વેસુ ગામના પારસી મહોલ્લામાં રહેતા અને લગ્ન પ્રસંગમાં બગી તથા ઝુમ્મર ભાડે આપવાનું કામ કરતા જીગર પટેલ ગત રાત્રે અગિયાર વાગ્યાના અરસામાં ડુમસ ખાતે લગ્ન પ્રસંગમાંથી બગ્ગી લઈ પરત ઘરે આવી રહ્યા હતા, ત્યારે વેસુ વીઆઈપી રોડ સ્થિત વેકેન્જા ટ્રેડ સેન્ટર પાસે કોઈકે બગ્ગી પર પથ્થર માર્યો હતો. જેથી રિક્ષામાં બેઠેલા યુવાનો તરફ જોઈ કોણે પથ્થર માર્યો તેવું પૂછતા ચારથી પાંચ યુવાનો જીગર પર તૂટી પડ્યા હતા અને તેને બેરહેમીપૂર્વક માર મારવાની સાથે ચપ્પુના ઘા ઝીકી દીધા હતા. તેમ છતાં જીગરે હિંમત દાખવી તેના નાના ભાઈ સાહિલ શશિકાંત પટેલને ફોન કરી મદદ માટે બોલાવ્યો હતો, જેથી સાહિલ તરત જ તેના મિત્રો સાથે વેકેન્જા ટ્રેડ સેન્ટર પાસે પહોંચી ગયો હતો. સાહિલ પહોંચ્યો ત્યારે પણ અજાણ્યા યુવાનો યુવાનો જીગરને મારી રહ્યા હતા. જોકે સાહિલ અને તેના મિત્રોએ જોતા વેત તમામ હુમલાખોરો રિક્ષામાં બેસી ભાગી ગયા હતા. સાહિલે રિક્ષાની પાછળ દોટ લગાવી એક યુવાનને પકડી પાડ્યો હતો. આ અંગે જીગરને વધારે ઈજાઓ પહોંચતા તેને ખાનગી હોસ્પિટલમાં લઈ જવાયો હતો, જ્યારે ઘટનાની જાણ વેસુ પોલીસને કરવામાં આવી હતી. પોલીસે તાત્કાલિક જ હુમલાખોર કોલેજિયન બલજીત મોહનલાલ યાદવ, ઋષિકેશ બધિષ્ઠ દુબે, રાજીવ ગુર્જાશંકર પાલ, શુભમ દેવેન્દ્ર સિંઘ, અનુજ રામલખન યાદવ અને અભિષેક ઉર્ફે ભવાની રમેશ ગુપ્તાની ધરપકડ કરી હતી. પોલીસે આજે આરોપીઓને સાથે રાખી ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કર્યું હતું અને જ્યારે આરોપીઓનું રિકન્સ્ટ્રક્શન ચાલતું હતું ત્યારે સ્થાનિક મહિલાઓએ ભારે આક્રોશ સાથે આરોપીઓનો ઉધડો લીધો હતો. Bureau report, S twenty four news, Surat.